જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે વાત કરવાની છે મગફળીમાં સુયા બેસાડવાની. જે આપણે ખર્ચ કર્યા વગર મગફળીના સુયા બેસાડવાની રીત ને જે વાત કરીએ કે દેશી ઉપાય, આપણી મગફળીમાં કાંઈ પણ ખર્ચા વગર આપણે સુયા બેસવાની આપણી દેશી ઉપાય આપણી બતાવીએ વિડીયોમાં. તો video આગળ જોતા રહીજો, તો એમાં બધી આપણી વાત કરીશું. તો આપણી વાત કરીએ કે જે આપણી દેશી ઉપાય ખેડૂતને કહીએ કે આપણે ઓલું બેરલ આવે, ઘણા પીપળું કહીએ, ઘણા બેરલ કહીએ, એ આપણી આણા માથે ફેરવવાનું, એ મગફળીના માથે ફેરવતું જવાનું, આગળ આગળ દોડવતું જવાનું. તો એ બેરલના ફાયદા ઘણા બધા છે અને આપણી બધાને ઘરે એ તો બેરલ તો હોય જ, એટલે એમાં આપણી કોઈ જાતનો કંઈ ખર્ચો નથી, રોગી આપણી મહેનત થાય. જે મહેનત પણ થોડીક અઘરી હોય, એવું નહીં કે બેરલ ફેરવવું સહેલું હોય, કેમ કે આખા ખેતરમાં બેરલ ફેરવવું થોડીક મહેનત પડે, પણ આપણી કંઈ ખર્ચો ન થાય ને એનું રિઝલ્ટ પણ સારું છે. અને ઘણી જગ્યાએ રિઝલ્ટ જોયું એ છે તમે. અને આ દેશી ઉપાય છે બેરલ ફેરવવાનો, એ તમે સાંભળ્યું પણ એ છે ઘણી જગ્યાએ. તો આપણી એને ફાયદા થાય ને કઈ રીતના એ કામ આપે એનો આપણી વિડીયોમાં વાત કરીએ આગળ. ને તમે પણ જો આ ઉપાયનો કાંઈ પણ સાંભળ્યું હોય ને જોયું હોય ને રિઝલ્ટ સારું હોય તો કોમેન્ટમાં જણાવજો કે આ ઉપાય કરવાથી સારું રિઝલ્ટ મળે, જેથી કરીને બધા ખેડૂતોને ખબર પડે. તો કોમેન્ટમાં ખાસ જણાવજો કે આનું રિઝલ્ટ કેવું છે એ. ધારો કે જો આપણી આ મગફળી છે, જે અત્યારે આ મગફળી છે, તો પહેલાં તો આપણી વાત કરીએ કે આ કેટલા સમયગાળો થાય ત્યારે આપણી આમાં બેરલ ફેરવવું જોઈએ અને કેટલી વાર ફેરવવું જોઈએ. ધારો કે પેલું આપણી ચાલીસથી પિસ્તાલીસ દિવસની મગફળી થાય ને ત્યારે પહેલો રાઉન્ડ આપણી બેરલને ફેરવી દેવાનો, અને પછી આપણે બે ફેરે ફેરવવાનું. અને બીજો રાઉન્ડ છે એ પાછો આપણી જે પાંસઠ કે સાઠ દિવસનો કે પાંસઠ દિવસનો થાય ત્યારે આપણે ફેરવવા દેવાનો બીજો રાઉન્ડ, એટલે બે ફેરે ફેરવા દેવાનું. અને બેરલ ફેરવવાથી ફાયદો કેવી રીતના થાય કે જેથી કરીને હુયા બેસે જમીનમાં, તો એની આપણી વાત કરીએ.
પહેલાં તો ધારો કે જો આપણી આ મગફળી છે, બરાબર, તો આ આ ઉપરના પાન છે એમાં આપણી સૂર્યપ્રકાશ જડે, પછી અહીંયા જે નીચે આવતા હોય એમાં સૂર્યપ્રકાશ ન જડે આપણે, એટલે ખોરાક સરખો ન લે આગળ, સૂર્યપ્રકાશ ન જડે એટલી મગફળી. એટલે એના માટે આપણે આના માથે બેરલ ફેરવીએ તો આ હેઠું થઈ જાય, જો કે જમીનમાં બેસી જાય. અને ધારો કે જો આપણી આમાં આગળ વાત કરીએ કે જે આ સુયા છે, જુઓ આ હુયા જુઓ તમે, આ હજી બેઠો ને આ હુયો, બરાબર. દાળ જો એમને મૂકી, આ હુયો બેઠો ને તો જે, અને જે અહીંયા નીચે છે જુઓ, જે આ હુયો છે, જ્યાં રહ્યો જે તમને બતાવે, જે આ હુયો આ નીચે છે એ તરત બેસી ગયો હુયો, અને આ જે લટકે એથી કરીને આ હજી અહીંયા પુગાડવામાં વાર લાગે. એટલે માનો ને કે આપણે આ એક આંગળીથી મોટો હુયો થાય તારા જમીને પૂગે અને તારી અંદર બેસે. અને આ આ હુયા તમે જોવો કાયદેસર રીતના હા નીચે છે એ જોવો કાયદેસર રીતના બીબડું બંધાવવાની તૈયારી થઈ ગઈ. જો આ જેવો અવળો હુયો છે અને બીબડું બંધાઈ ગયું. જો આ ટૂંકમાં બે બે ઇંચ જેવડો છે હુયો, અને આ બે ઇંચ જેવડો હુયો થઈ ગયો. તો હજી જમીનમાં નથી અડ્યો આ હુયો, તો હજી બે ઇંચ વચ્ચે તાર જમીનમાં અડી છે એ પછી બીબડું થાય, અને આ તારતા આપણી આ હુયો છે એ દોડવો થઈ જાય. એટલે માનો કે આ દાર ઉસી રહીએ એટલા માટે આપણી બેરલ ફેરવીએ, જેથી બેરલ ફેરવીએ તો આ મગફળી આમ હેઠી થઈ જાય. જે આ મગફળી હેઠી થઈ જાય, અહીં બેરલ ફેરવીએ એટલે આ હુયો છે એ જમીનમાં અડી જાય. એટલે એક સરખા દોડવા બંધાવવાનું રહીએ અને આપણી આ ફેલ ન જાય. આપણી ઘણીવાર જોયું છે મગફળી પાડીએ એટલે અમુક અમુક જે હુયા અને થોડા થોડા બીબડા અને નીકળતા હોય જે આપણી મગફળી પાડીએ તાર. એનું કારણ આ છે કે એ હુયો લાંબો હોય અને એ બે ત્યાં વાર લાગી હોય અત્યારે હોય એટલી. એટલે આપણે આમાં બેરલ ફેરવીએ તો બેરલની આપણી વાત કરીએ કે ધારો કે આપણા પાસે લોખંડનું બેરલ છે, જે લોખંડનું બેરલ હોય તો એ ફેરવીએ તો હાલે આમાં મગફળીના માથે. અને બીજા નંબરમાં જે પ્લાસ્ટિકનું બેરલ આવે, પ્લાસ્ટિકનું બેરલ હોય તોય પણ હાલે, પણ એ હાવ ફોરું હોય એટલે એમાં આપણી આઠ દસ લીટર પાણી નાખી દઈએ એટલે માપનું વજન થઈ જાય અને બહુ અતિ પણ વધારે વજન નહીં રાખવાનો. એટલે એ રીતના પણ આપણી આમાં દેશી ઉપાય છે. અને આમાં કોઈ જાતનો ખર્ચો નથી, આપણે હાવ મફતમાં સુયા બેસવાનું કામ થઈ જાય. આપણી એક ખાલી બસ મહેનત જ છે, બાકી કોઈ જાતનો કંઈ ખર્ચો નથી. ને આપણી નજરે તમને જે આ રિઝલ્ટ બતાવ્યું, આ હુયો છે, અવળો જ ઓલો હુયો છે, તોય પણ એમાં બીબડું થઈ ગયું અને આ જે ઊંચો જ છે, હજી જમીનમાં નથી ગયો. એટલે એ રીતના આપણી કરે શકીએ આમાં આપણે ભાષામાં દેશી ઉપાય. અને જો કે આ બધો ખેડૂતના જ બધા પ્રયોગો કરેલ છે અને બધા સફળ થયા. જે આ સુયા બેહાડવાનો પ્રયોગ છે ખર્ચા વગરનો, એ ખેડૂતનો જ છે બધાય અને સફળ પણ છે અને રિઝલ્ટ પણ સારું આવે આમાં. અને આમાં ધારો કે દસથી પંદર ટકા જેટલું ઉત્પાદન વધારે થાય, એટલો હજો કંઈ બહુ ઝાઝો કંઈ ફરક ન પડે કે ભાઈ ખાંડી એક માંડવી વીઘે થતી હોય તો બે ખાંડી ઉતરી જાય, એટલો કંઈ ઝાઝો તફાવત ન હોય. એમાં દસ પંદર ટકા જેટલો ફાયદો થાય. ને કંઈ આપણી ખર્ચ વગરનું હોય એટલે પોહાય આપણી આ મહેનત કરવી. અને આ એક સારી ટેકનોલોજી કહેવાય. અને બીજા નંબરમાં હાથમાં આપણી કે મહેનત થતી હોય હાથી ફેરવવાની, તો આપણી આમાં મિની ટ્રેક્ટર હોય, મિની ટ્રેક્ટર પણ આપણી આમાં પ્રયોગ કરે શકીએ. જે આપણી મગફળી પાડવાનું રૂલ હોય મિની ટ્રેક્ટરનું, એ મિની ટ્રેક્ટર આમાં પાટલામાં વીં જતું હોય તો ધારો કે મારે ત્યાં જો કે વીસની જારી છે એટલે અડી જાય. અને ઘણા લોકો સવીની જારી ને અઠ્ઠાવીસની જારી ને કરતા હોય ચોવીસની, તો એમાં જે જગ્યા પાટલામાં હોય એટલે મિની ટ્રેક્ટર આરામથી વીયું જાય. અને જે મગફળી પાડવાનું રૂલ હોય એ રોગું રાખે અને એ રૂલ રોગું હોય માથે મારી જાય તોય પણ હાલે. એવું નહીં કે આપણી બેરલ જ હોય, જેની પાસે ટ્રેક્ટરને હોય બધી સુવિધા તો એ પણ એ કરે આગળ કામ. એટલે આ રીતના આપણી હતો આજે ખર્ચ વગરનો આપણી સુયા બેહવા બેહવાનો ટૂંકમાં ઉપાય છે. અને આ જેણી પ્રયોગ કર્યો હોય આ રીતના બેરલ માથે હાંકવાનો અથવા રૂલ હાંકવાનો, તો કોમેન્ટમાં જણાવજો.
અને video સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી કરીને આપણી આવા નવા ખેતીને લગતા વિડીયા બધા સાથે મળીને આપણે બનાવીએ અને જાણીએ બધું, જેથી કરીને આપણું ઉત્પાદન પણ સારું મળે. તો video સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.